હજીરા ઘોઘાને જોડતી રોપેક્સ ફેરી સર્વિસીસનો પુનઃ પ્રારંભ થયો છે, જેમાં આ વખતે ભારતની સૌથી મોટી અને ભારતની પ્રથમ સોલાર સંચાલિત રોપેક્સ ફેરીની સેવાઓનો ઉપયોગ કરાશે. તો ગુરુવાર તારીખ આઠમી સપ્ટેમ્બરથી શરૂ થયેલી રોરો ફેરી અંગે યોજાયેલી પત્રકાર પરિષદમાં રોરો રોપેક્સ ફેરી સર્વિસીસના ચેતન કોન્ટ્રાક્ટર, ડીકે મંડલ અને અંકિત જાની સહિતનાઓએ વધુ માહિતી આપી હતી. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રને દરિયાઈ માર્ગે જોડતી રોપેક્સ ફેરી સર્વિસીસ ટેકનો ઇકોનોમિક કારણોસર થોડા સમય માટે બંધ થયા બાદ હવે આ સર્વિસ ફરીથી હજીરા ટર્મિનલ ખાતેથી શરૂ થઈ રહી છે. દરિયાઈ માર્ગે માત્ર ત્રણ કલાકમાં જ હજીરા અને ઘોઘાને જોડતા આ સુવિધાને પ્રવાસીઓ અને માલસામાનના પરિવહન માટે વધુ અનુકૂળ બનાવતા હોય ત્યારે વોયેજ એક્સપ્રેસ ઇન્ડિયા દ્વારા ભારતની પ્રથમ સોલર દ્વારા સંચાલિત રોપેક્સ ફેરીની સેવાનો ઉપયોગ શરૂ કરાશે. રિન્યુએબલ એનર્જીના ઉપયોગને પ્રોત્સાહન આપવા સરકારના પ્રયાસોમાં નોંધપાત્ર યોગદાન આપતા સોલાર દ્વારા સંચાલિત રોપેક્સ ફેરી ઇંધણના ઉપયોગમાં પણ નોંધપાત્ર બચત કરશે. આવી સુવિધાની પુનઃ શરૂઆત સાથે હવે પ્રવાસીઓ દિવસમાં બે વખત હજીરા ઘોઘા અને ઘોઘા હજીરા વચ્ચે પ્રવાસ કરવાનો વિકલ્પ પ્રાપ્ત કરશે. વોયેજ એક્સપ્રેસ ઘોઘાથી સવારે નવ વાગે અને હજીરાથી સાંજે સાડા છ કલાકે રવાના થશે, ત્યારે વોયેજ એક્સપ્રેસ ઘોઘાથી સવારે નવ વાગે અને હજીરાથી સાંજે સાડા છ કલાકે રવાના થશે, ત્યારે વોયેજ સિમ્ફની હજીરાથી સવારે આઠ વાગે અને ઘોઘાથી સાંજે પાંચ વાગે પરત ફરશે. જે અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, સુરતથી ભાવનગર એટલે કે ઘોઘા રોરો ફેરીનું જે આયોજન કરવામાં આવ્યું છે તે આજથી આયોજન થયું છે, એટલે કે ત્યાં અહીંયા સીઈઓ છે, આપણે તેમને મળી. જી નમસ્કાર, આપકા નામ?
नमस्कार, मेरा नाम है डी के मनराल। मैं इंडिगो सीवेज का चीफ एग्जीक्यूटिव अफसर हूँ। तो इस बिज़नेस का कारभार मैं संभालता हूँ।
ये जो फेरी है रोज का कितनी है?
ये अभी हमारा अ, पहले हमारा एक फेरी था वॉयेज सिम्फनी के नाम से, ये हमारा दूसरा फेरी हमने एडिशन किया है, क्योंकि हमको इतना अ, बढ़त मिली है लोगों को कि उनको सारू उनको आ, उनका ट्रैवलिंग इजी हुआ है। उसको देखते हुए कंपनी ने दूसरा जहाज़ लगाया है और इस समय हमारे दोनों जहाज़ मिलके दिन के चार ट्रिप लगाएंगे घोघा और हजीरा के बीच में।
सर जो ये सिम्फनी एक्सप्रेस में दोनों मिला के एक्सप्रेस ये कितना पैसेंजर सवारी करें?
ये दोनों का अगर हम लगाएं कैपेसिटी तो दो हज़ार पैसेंजर हमारे कैपेसिटी है और इसके लिए मोटा मोटी अगर आप देखें तो पचास प्रतिशत हमारा जो आदमी सौराष्ट्र का आदमी है वो हमारे फेरी में ट्रैवल कर सकता है।
अच्छा, और ट्रक ट्रक जो है पैसेंजर, वो जो माल सामान वो कितना जाएंगे?
ये हमारा दोनों ट्रक को अगर हम मिला के देखें तो हमारा दिन का दो सौ पैंतीस ट्रक इन जहाज़ों में जा सकता है। कारों की बात करें तो हमारी करीब चार सौ कार्स इसमें जा सकती हैं।
નમસ્કાર મિત્રો, આપણા ભારત દેશનું પ્રથમ એવું જહાજ છે જે સોલારથી સુરતથી ભાવનગર અત્યારે જશે. અત્યારે એમના સીઈઓ છે શ્રી ચેતનભાઈ કોન્ટ્રાક્ટર, આપણે તેમને મળી. જી નમસ્કાર ચેતનભાઈ, ખૂબ જ ખુશાલી છે અત્યારે આપના ચહેરા પર પણ ખુશી દેખાય છે, જે પ્રમાણે આવતીકાલથી શરૂઆત થનાર છે.
નમસ્કાર.
આમાં કેટલા વાહનો જઈ શકશે?
આમાં લગભગ પંચાવનથી સાઠ ટ્રક જશે, સિત્તેર ગાડી જશે, પચીસ આઈશર જશે, પચાસ બાઇક જશે અને લગભગ છસો પેસેન્જર જશે.
અચ્છા, સોલારનું આ પ્રથમ એવું જહાજ છે, તમે ઇલેક્ટ્રિસિટીનો જેટલો ઉપયોગ થશે એ ઓનલી ફોર સોલારથી?
હા, એટલે એની જે યુટિલિટીઝમાં ઇલેક્ટ્રિસિટી છે, બેઝિક નહીં, યુટિલિટીઝ એટલે છે તે એર કન્ડિશન છે, પાવર લાઇટ છે, કેન્ટીન ફેસિલિટી છે, ગેમ ઝોન છે, એ બધું એમાં ચાલશે.
અચ્છા, અને આમ તો ડીઝલથી જ ચાલશે. રોજનું કેટલું એક ટ્રીપમાં ડીઝલ જશે?
આમ તો આ ફાસ્ટ હાઈ સ્પીડ છે, એટલે મને એટલું ખબર છે કે જે જૂની વેસલમાં જતું હોય એનાથી અઢી ગણું જવાનું છે એવું મારી પાસે કોમર્શિયલ છે, પણ લગભગ એક રાઉન્ડ ટ્રીપમાં બાર ટન જેવું જશે.
અચ્છા, કેટલો સમય લાગશે અહીંથી ઘોઘા જતા સુરત?
ત્રણ કલાક.
ત્રણ કલાકમાં. તો બીજી જે સિમ્ફોની છે એમાં?
એને વાર લાગશે, એ ચાર કલાક લેશે.
અચ્છા, સમય શું રહેશે?
સમય બંને ફેરી સામસામેથી ઉપડશે. વોયેજ એક્સપ્રેસ ઘોઘાથી ઉપડશે સવારે નવ વાગે ને અહીંયા હજીરા બાર વાગે આવશે. વોયેજ સિમ્ફની હજીરાથી આઠ વાગે ઉપડશે ને બાર વાગે ઘોઘા પહોંચશે. અને સાંજે વોયેજ સિમ્ફની ઘોઘાથી નીકળીને હજીરા આવવા સાંજે પાંચ વાગે નીકળશે અને નવ વાગે પહોંચશે. અને હજીરાથી વોયેજ એક્સપ્રેસ નીકળશે સાડા છ અને સાડા નવે પહોંચશે ઘોઘા.
ચેતનભાઈ, સુરતીજનો માટે શું સંદેશો છે?
આવો, વાપરો અને આને સક્સેસફુલ બનાવો, જેથી કરીને બીજી ઘણી આવી ફેરી આવે અને આ આખું જે નરેન્દ્રભાઈનું સપનું છે એ સાકાર થાય. અને હાઈવે પર જે ખોટી રીતે બધા એક્સિડન્ટો થાય છે અને લોકો જાન ગુમાવે છે તેમાં ઘટાડો થાય. બીજું, પર્યાવરણની રક્ષા થશે, કારણ કે એટલું પેટ્રોલ ને ડીઝલ ઓછું બળશે. આજે અમે જેટલા વ્હીકલો લઈ જઈએ છીએ ને એમાં જેટલું ફ્યુલ બળે છે એના કરતાં દસ ટકા ફ્યુલમાં અમે બધું લઈ જઈશું.
મિત્રો, સુરતથી ઘોઘા એટલે કે ભાવનગર હવે ગણતરીના કલાકોમાં, એટલે ફક્ત ત્રણ કલાકમાં તમે પહોંચી શકશો. અત્યારે આ કાર પણ અત્યારે ત્યાંથી ભાવનગરથી આવી રહી છે. પાછળ લોડિંગ ટ્રક જે એ પણ ત્યાં અત્યારે ત્યાંથી નીકળી ગયા અને અત્યારે આવી રહ્યા છે. અને તમે બાઇક લઈને જઈ શકશો. બાઇકમાં ફક્ત બસો પચાસ રૂપિયા બાઇકના છે અને જે ટિકિટની શરૂઆત છે ફક્ત આઠસો રૂપિયામાં, એટલે હવે તમારે મજા જ મજા છે. ઉલ્લેખનીય છે કે વોયેજ એક્સપ્રેસ સંપૂર્ણપણે એર કન્ડિશન સજ્જ ફેરી સર્વિસીસ, ત્રણ કેફેટેરિયા, ગેમ ઝોન અને દરિયાઈ સુંદરતાનો અનુભવ માટે ટોપ ડેક જેવી સુવિધાઓ ધરાવે છે. તમને એકસો એંસી એક્ઝિક્યુટિવ, એકસો પંદર બિઝનેસ, એંસી સ્લીપર, બાવીસ વીઆઈપી લાઉન્જ, અગિયાર કેબિન, સાથે સાથે સિત્તેર કાર, પચાસ બાઇક, પચીસ આઈસર અને પંચાવન ટ્રકના પરિવહન જંગી ક્ષમતાની છે. બીજી તરફ વોયેજ સિમ્ફની ત્રણસો સોળ એક્ઝિક્યુટિવ, અઠ્યોતેર બિઝનેસ, ચૌદ વીઆઈપી લાઉન્જ, પંચ્યાસી કાર, પચાસ બાઇક, ત્રીસ ટ્રકના પરિવહનની ક્ષમતા ધરાવે છે. મિત્રો, હવે આપણે મળીશું અંકિતભાઈ જાનીને, જે માર્કેટિંગ મેનેજર છે તેમને. જી નમસ્કાર.
નમસ્કાર.
આ ખાસિયત ક્યાં શું શું છે આ?
અ, આ પહેલાં તો આ બોટનું નામ છે વોયેજ એક્સપ્રેસ, તમે જોઈ શકો છો. અને આ બોટની ખાસિયત સૌથી પહેલી જે છે એ એ છે કે આ ભારતનું સૌથી પહેલું સોલાર સંચાલિત, solar powered, solar supported RoPax vessel છે. પ્લસ આ ઇન્ડિયાનું લાર્જેસ્ટ રોપેક્સ વેસલ છે. આ કેપેસિટીનું રોપેક્સ વેસલ અત્યારે ઇન્ડિયામાં એક્ટિવ નથી. અપાર્ટ ફ્રોમ that, આપણે જોતા હશું, આપણે તમે ગોવા બાજુ જોતા હશો કે તમે બીજા આસામ બાજુ જોતા હશો કે નોર્મલ કે આપણે મુંબઈ બાજુ જોતા હશું તો એક નોર્મલ કેપેસિટીના રોપેક્સ ચાલતા હોય છે. પણ આ રોપેક્સ એટલું હેવી કેપેસિટીનું છે કે આ રોપેક્સમાં મિનિમમ પચાસ જેવા લોડેડ ટ્રક, જે લો ટ્રકની gross tonnage on an average forty to fifty metric ton હોય, એ પ્રકારના લોડેડ પચાસ ટ્રક લોડ કરી શકાય છે. સિત્તેરથી એંસી લોડેડ કાર લોડ કરી શકાય છે. પચાસ બાઇક લોડ કરી શકાય છે અને અપ્રોક્સિમેટલી પાંચસો પચાસથી છસો પચાસ પેસેન્જર લોડ કરી શકાય છે. That includes truck drivers also. Plus આની અંદર ઘણા બધા પ્રકારના ટ્રાવેલિંગ ક્લાસ છે. એટલે વી આપણે ઇન્ડિયામાં ખ્યાલ છે કે ઇન્ડિયામાં દરેક પ્રકારના લોકો ટ્રાવેલ કરવા માંગતા હોય, અ, જે નોર્મલ ક્લાસમાં પણ ટ્રાવેલ કરતા હોય, જે અલ્ટ્રા પ્રીમિયમ ક્લાસમાં પણ ટ્રાવેલ કરતા હોય. તો દરેક માણસોને ધ્યાનમાં રાખીને આપણે આમાં એક્ઝિક્યુટિવ ક્લાસ છે, બિઝનેસ ક્લાસ છે, લાઉન્જ ક્લાસ છે, which is a very private class, જેમાં ફક્ત બાવીસ સીટો જ છે. પછી સ્લીપર ક્લાસ છે કે ઘણા અ, વૃદ્ધ ઉંમરના લોકો હોય કે જેમને ત્રણ ચાર કલાક બેસીને જર્ની ન કરી શકતા હોય, તો એની માટે અપર ડેક, લોઅર ડેક કરીને સ્લીપર ક્લાસ પણ છે. એવા એટી સ્લીપર ક્લાસ સીટીસ પણ અવેલેબલ છે. And plus now we are coming up with the cabin class. આની અંદર અગિયાર કેબિન્સ છે. એટલે આપણે જ્યારે કોઈ હોટલમાં ચેક ઇન કરતા હોઈએ તો this is equivalent to a three star or a four star hotel. So એક કેબિનની અંદર મેક્ઝિમમ ચાર લોકોનો સમાવેશ થઈ શકે છે. એવા આપણી પાસે અગિયાર કેબિન છે. તો એક ફેમિલીને પોતાની પ્રાઇવસી પણ મળે છે અને તે પોતાની ટ્રીપ આ વેસલ પર બહુ સારી રીતે એન્જોય કરી શકે છે.
મિત્રો, આ હતા એના માર્કેટિંગ મેનેજરના વોયેજ એક્સપ્રેસના અંકિતભાઈ જાની. ખરેખર એકવાર મુસાફરી તમારે કરવી જોઈએ તો તમે મુસાફરી કરતા જ રહેશો. ખાસ કરીને આપણે આ વોયેજ એક્સપ્રેસ મગદલ્લાની વાત કરીએ છીએ. જી ટ્વેન્ટી News ચેનલ માટે હું પ્રકાશવાળા અઝહર કુરેશી સાથે હિતેશ પ્રજાપતિ, સુરત.